જીતો વડોદરા દ્વારા નવલખી મેદાન ખાતે વિશ્વ નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવી હતી. અહિંસા અને માનવ કલ્યાણ માટેના નવકાર મહામંત્ર દિવસની આજે વિશ્વભરમાં થયેલી ઉજવણીમાં વડોદરા પણ સામેલ થયું હતું. નવમી એપ્રિલના રોજ નવકાર મહામંત્ર દિવસની ઉજવણી કરવામાં આવતી હોવાથી વિશ્વભરમાં એક સાથે એકસો આઠ જેટલા દેશોમાં સવારે આઠના ટકોરે નવકાર મહામંત્રનો ઉદ્ઘોષ કરવામાં આવ્યો હતો, જે કાર્યક્રમમાં વડોદરા પણ સામેલ થયું હતું. વડોદરાના નવલખી મેદાન ખાતે આચાર્ય રત્નાચલ સુરી મહારાજ, પન્યાસ પદ્મદર્શન વિજયજી મહારાજ, ગોંડલ સંપ્રદાયના પ્રબોધિકાબાઈ મહાસતીજી, અનન્યાજી શુભમજી, વિશુદ્ધિજી મહાસતીજી સહિતના સાધુ સાધ્વી ભગવંતોની નિશ્રામાં નવકાર મહામંત્રનું અનુષ્ઠાન બાર હજાર ભાવિક ભક્તોની ઉપસ્થિતિમાં યોજાયું હતું. જૈન અગ્રણી દીપકભાઈ શાહે કહ્યું હતું કે આજે જૈન સંગીતકાર ભાવિક મહેતા, દીપ શાહ, રિષભ દોશી તથા જયેશ ચુડગરે ભક્તિમય નવકાર મંત્ર ગાનથી સૌને મંત્રમુગ્ધ કરી દીધા હતા. સમગ્ર નવલખી મેદાન ભક્તિમય વાતાવરણમાં તરબોળ બન્યું હતું. જૈન વિધિકાર હિતેશભાઈ શાહે આત્મરક્ષા મંત્રવિધાન કરાવ્યું હતું. આ કાર્યક્રમના કન્વીનર પ્રશાંતભાઈ શાહ, જીતોના ચેરમેન પોખરાજ દોશીએ નવકાર મંત્રની શરૂઆત કરાવી હતી. કાર્યક્રમની શરૂઆત આચાર્ય રત્નાચલ સુરી તથા પન્યાસ પદ્મદર્શન વિજયજી મહારાજે માંગલિક ફરમાવ્યું હતું તથા દિલેશ મહેતાએ ગુરુવંદના કરાવી હતી. બિંદિયા શાહે નવકાર મંત્રના ગગનભેદી નારા બોલાવી બધામાં ભક્તિનો સંચાર કરાવ્યો હતો. આ કાર્યક્રમનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું. એક સાથે એક સાથે એકસો આઠ વખત ઓમ નમો અરિહંતાણમના નવકાર મંત્રના જાપથી વાતાવરણ પવિત્ર બન્યું હતું.